પાનોલીની સ્ટરલાઇટ ઓર્ગેનિકમાં મધરાતે ભીષણ આગ લાગતા દોડધામ મચી જવા પામી. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો. અંકલેશ્વરના પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી સ્ટરલાઇટ ઓર્ગેનિક કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો. કામદારો સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા કોઈ જાનહાનિ કે દુર્ઘટના સર્જાઈ ન હતી. આ અંગેની જાણ થતાં જ પાનોલી ફાયર અને અંકલેશ્વર ડીપીએમસીના સાત ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડ્યા અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા. રાત્રિના 11:45 વાગ્યાની આસપાસ લાગેલ આગ ઉપર આશરે 2:30 વાગ્યાની આસપાસ કાબૂ મેળવવામાં આવ્યો, તો સવારે 4 કલાકે સંપૂર્ણ આગ કાબૂમાં આવી જતા તંત્રએ પણ હાશકારો અનુભવ્યો. ઘટના અંગેની જાણ થતાં અંકલેશ્વર મામલતદાર, જીઆઈડીસી પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે દોડ્યો અને તપાસ શરૂ કરી. લગભગ 3 કલાકની જહેમત બાદ સાત ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબૂ મેળવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
આજરોજ અંકલેશ્વર તાલુકામાં પાનોલી જીઆઈડીસીમાં આવેલ સ્ટરલાઇટ કેમિકલ કંપનીમાં પ્લોટ નંબર 3405માં અચાનક આગ લાગી હતી અને આ આગ કયા કારણોસર લાગેલ તે જાણી શકાયેલ નથી. ઘટના સ્થળે 6થી 7 જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. પોલીસ અને ફાયરના જવાનો હાજર છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. કોઈ જાનહાનિના સમાચાર મળેલ નથી.